બોળચોથની વાર્તા. બોળચોથ આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે થાય. વ્રત કરનારે સવારે નાહીને ગાય અને વાછરડાનું પૂજન કરવાનું, એકટાણું કરવાનું, પણ તેમાં ચડેલ કોઈ વસ્તુ ન ખવાય. વાર્તા સાંભળીએ. એક ગામમાં સાસુ અને વહુ રહે. એક વેળા શ્રાવણ માસમાં અંધારી ચોથના દિવસે સાસુએ વહુને કહ્યું કે વહુ, હું નદીએથી નાહીને આવું ત્યાં સુધી તમે ઘઉલો ખાંડી રાખજો. વહુ જરા અક્કલની અધૂરી હતી, ઊંધું સમજી. એમને ત્યાં એક વાછરડો હતો, એનું નામ ઘઉલો હતું. વહુએ વાછરડાને સારી પેઠે મોટી ખાંડીમાં ખાંડ્યો ને પછી મોટા હાંડલામાં નાખીને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું અને વહુએ કર્યું શું? ઘઉંના ખીચડાને બદલે વહુએ વાછરડાને મારી એને રાંધી નાખ્યો. થોડી વારે સાસુ આવ્યા અને બોલ્યા કે વહુ, ઘઉલો ખંડાઈ ગયો ને? વહુ બોલી, મેં તો માંડ માંડ ખાંડ્યો, પછી એના કટકા કરી હાંડલામાં ચડવા મૂક્યો છે. સાસુ કહે, કટકા કર્યા? એ ઘઉલો વળી કયો? વહુ બોલી, કયો તે આપણો વાછરડો ઘઉલો. સાસુ બોલી કે હાય હાય વહુ, તે ગજબ કરી નાખ્યો. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાંથી આંસુ સરી પડ્યા. વહુ પણ પોતાની ભૂલ સમજી ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું કરવું શું? સાસુ મોટો ટોપલો લઈ આવી, એમાં પેલું હાંડલું મૂક્યું અને વહુને ઉકળે દાટી આવવા મોકલી. ગામમાં ઉકળે જઈને વહુએ પેલા હાંડલું દાટી દીધું અને તે ઘેર પાછી આવી. સાસુએ કમાડ વાસી દીધા. હવે વાછરડાની માતા ગાય હતી, એ સવારમાંથી સીમમાં ચરવા ગયેલી અને જ્ઞાન થયું ને ખબર પડી કે પોતાનો ગૌલો મરી ગયો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી ઉકળે ગઈ અને જોરથી શિંગડું માર્યું, તે બરાબર હાંડલાને વાગ્યું. તે સાથે જ તેમાંથી જીવતો વાછરડો ઘવલો બહાર નીકળ્યો અને ગાય પાસે આવી અને ધાવવા લાગ્યો. ગામમાં એક રંગી વાછરડાવાળી આ એક જ ગાય હતી, તેથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈને ઘવલાને પૂજવા આવી, પણ ઘવલો ન દેખાયો. એથી બારણા ખટખટાવ્યા. સાસુ કમાડ ઉઘાડે તો જવાબ શું આપે?
અંદરથી કાંઈ જવાબ ન મળ્યો એટલે બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી ત્યાં તો સામે ગાય અને વાછરડો ઘવલો દોડતો આવી પહોંચ્યા. પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાઠલો જોઈ બધી સ્ત્રીઓ નવાઈ પામી. એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી નાખ્યા અને બધી સ્ત્રીઓએ વારાફરતી એનું પૂજન કર્યું. પછી ગાય માતાની ગરબી ગાવા માંડી એટલે ઘરમાં રહેલા સાસુ વહુ વિચારવા લાગ્યા કે વાછરડો તો મરી ગયો છે અને ગરબી શાની ગવાય છે? સાસુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને વાછરડો ધાવી રહ્યો હતો. તુરત જ સાસુએ કમાડ ખોલી નાખ્યા ને બધી વાત કહી જણાવ્યું, બેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો છે. સ્ત્રીઓ બોલી કે માજી, ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરવાથી મનોકામના જરૂર પૂરી થાય છે. ત્યારથી સાસુઓને ગાય માતા પર એટલી બધી શ્રદ્ધા બેઠી કે એમણે દર વર્ષે બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને એ દિવસે દળવું ખાંડવું નહીં એવો નિયમ લીધો. હે ગૌરી ગાય માતા, તમે જેવા વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનારને ફળજો.